થોડોક રસ્તો છે હાલવાનો, નીકળી જાઓ. સ્વાગત છે તમારું નવા વિડીયોમાં.
જોજો.
આશા કરીશ બધા ઠીક છે. તો અત્યારે અમે શિવરાજપુર બીચ ઉપર હતા અને હવે સીધા Dwarka નીકળ્યા.
કેટલી ઘસણી? ઘસણી છે?
તો તમને Dwarkadhish ના દર્શન કરાવીશ. ચલો, કારણ કે 50 જીબી રાખ્યું સ્પેશિયલ Dwarka માટે, એમાં લગભગ 3, 4, 5 જીબી દૂર ઉપયોગ કર્યો હતો. હજી એમ તો રાશન નહીં.
ટ્રાફિક તો એટલી ને એટલી છે. હા, લાઈનો લાગેલી છે ગાડીઓની.
ટ્રાફિક તો અમે Bet dwarka ગયા ને તો આટલી ટ્રાફિક હતી. હજુ મોડા આવ્યા ને તો આટલી ટ્રાફિક હતી Dwarka. તો Dwarka પહોંચી ગયા હતા. હવે અંદર ગાડી લઈ પછી શું આગળ મળવાનું છો
એટલે કહું ને, આગળ પણ ટોલ આવશે
રસ્તો બતાવો આગળ વળવાનો.
તો બસ Dwarka પહોંચી ગયા ફાઇનલી. ઇંતજાર હતો Dwarka નો, અમે પહોંચી ગયા. બસ હવે થોડોક રસ્તો છે હાલવાનો, નીકળી જાઓ. સામે મંદિર પણ દેખાય છે.
તો મસ્ત દર્શન કરી લીધા. અંદર ફોન અલાઉડ નથી એટલે દર્શન તમને ના કરાય, પણ બહારથી મને માર્કેટમાં જેવું જોઈએ ને તો બાજુનું ધજાના દર્શન કરાવું, મંદિરના દર્શન કરાવું અને બહાર થોડું વ્યૂ બતાવું. બાકી દર્શન જોરદાર થયા. જેવા આગળ ગેટ આગળ પહોંચ્યા ને એવા મંદિર બંધ થયું, પછી વસ્ત્ર બદલાયા, વાઘા બદલાયા અને આરતી કરી. આરતીનો લાભ મળી ગયો. દર્શન થયા 1 કલાક સામે ઊભા રહીને, એટલા મસ્ત દર્શન થયા. આવા કોઈ દિવસ દર્શન થયા નહીં. બસ હવે માર્કેટ તરફ જઈ રહ્યા છીએ. દર્શન કરીને હવે થોડુંક માર્કેટ ઘૂમશું, પછી હોટલની વ્યવસ્થા કરશું.
ગ્રાહક પછાડ.
આના કેટલા છે આના?
હા ભાઈ, 1200 માં 1000માં આવશે, બોલો. હા હા.
અહીંથી જોરદાર દર્શન થાય છે. હું તમને દર્શન કરાવું Dwarkadhish ના, કારણ કે મંદિર એક્ઝેક્ટ મસ્ત દેખાય આખા.
સ્પેશિયલ બબુ માટે લો. રાધે રાધે. એ કાલ હવે Dwarka ની બજારને કેસ અલવિદા ને હવે અમારી ડેસ્ટિનેશનમાં પહોંચશું, હોટલ અને જમવા માટે. જેટલી ખરીદી કરવી હતી કરી લીધી. ફિક્સ ભાવ છે, થોડોક વધારે પણ છે અને હોય પણ શકે, એટલે આપણે તો કહેવાય નહીં, ગમે તો લેવાનું બાકી. હા, તો લઈ લો ચશ્મા લ્યો. લાસ્ટ ખરીદી ચશ્માની બાકી છે. તો હવે Dwarkadhish ને કહી દઈશું અલવિદા. એ અમારું સપનું હતું Dwarkadhish આવવાનું, એ પૂરું થયું. દર્શન પણ આ રીતે થયા. હવે સ્ટે માટે હોટલ બુકિંગ કરશું અથવા ગમે જગ્યાએ સુઈ જશું. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીશ. આશા રાખીશ તમને Dwarkadhish નું મંદિર સારું લાગ્યું હશે. આપણે રોજ સવારમાં વહેલા Dwarkadhish નું બ્લોગમાં નામ લઈએ છીએ, એટલે આવી ગયા આપણે પાર્કિંગથી મેં ગાડી આગળ મૂકી છે. તો ચલો આ વિડીયોને આપણે એન્ડ કરીશું. ચલો બાય બાય. મસ્ત સૂર્યોદય થઈ ગયો.